હવ.
નમસ્કાર, હું છું સંદીપ વાળંદ. આજે આપણે ખરા તડકાની અંદર બે વાગ્યાની આસપાસ જાંબુઘોડા અભયારણ્યની બહાર અને નજીકમાં જે એક જંગલની નજીક છે ટીમરું ખાવા આવ્યા છે. ટીમરું જો આ ટીમરુના ફળ કહેવાય, જેને જંગલી ચીકુ પણ કહેવાય. એ અંદરથી આ રીતનું નીકળે, એના બિયા નાખી દેવાના હોય અને આ એનો ગલ હોય, માવો,
લે આવી દેખ, આવી રીતના ત્યાં ઝુમખું બતાય
અને ખાવાનો હોય અને અને ખાવાનો બહુ મજા આવે. અને આપણે એક બે નહીં પણ ત્રણ જણ આવ્યા છે. વિજયભાઈ છે, એ ચડ્યા છે ઉપર અને પાકા પાકા ટીમરૂના ફળ આપણને આપે છે. નાખો. હવે આ જે છે કાચા હોય ને તો આપણા મોઢાની અંદર ચોંટી જાય ગુંદર જેવું, પણ પાકા હોય તો પાકા ખાવાની મજા આવે.
લટકાઈને બતાય.
અને તમે જુઓ આ વિજયભાઈ ઉપર ચડ્યા છે ને પાકા પાકા ફળ તોડ્યા છે, જે ખૂબ જ એમ ખાવાની મજા આવે છે. અને જો અભયારણ્યને આજુબાજુમાં કોઈ રહેતા હોય અને તેમને આવો લાભ ના લીધો હોય, તેમનું જીવન કંઈ બરાબર ના કહેવાય. અને આ જે એક ટીમરું છે, આ ટીમરુના જે આ પાન છે એ હવે એની એક સિઝન આવી ગઈ છે કે લોકો જે ગામડાના છે તેમની પાસેથી વિસ્તરણ વિભાગ ટીમરુના પાન ખરીદે અને આ ટીમરૂ પાનની બીડી બને છે.
એવી જ જાતની એવી જ
એટલે આ એક આજીવિકા છે ખેડૂતો અને જંગલની નજીક રહેતા લોકો માટે. એટલે તમે પણ આવો અને જુઓ કે અને ચાખી જુઓ તો મજા આવશે. અને અમારી જોડે એક જે ભાઈ આવ્યા છે એમને પણ બતાવશું, એમ એ પણ ટીમરૂનો ખૂબ જ લાભ લીધો છે એમને ટીમરૂ ખાવાનો છે. પંકજભાઈ, જે જાંબુઘોડામાં સર્પ મિત્ર તરીકે જાણીતા છે. તો આ એક ટીમરૂનું વૃક્ષ છે અને અત્યારે હાલમાં આ જે ટીમરૂની જે સિઝન છે એ એની સિઝનની સાથે સાથે ચારોલી, જેને અહીંની ભાષાની અંદર ચાવેડા પણ કહેવામાં આવે છે, એ આ વૃક્ષ છે.
આવી રીતના તોડવાનું હોય છે.
અને ચાવેડા પણ ચારોલીના ફળ પણ ખાવાની ખૂબ જ મજા આવે. શું એટલે જંગલની નજીક જે રહેતા હોય તેમની માટે એક આ આશીર્વાદ રૂપ છે. ચારોલીને ફોડીને બજારમાં વેચવામાં આવે તો એની પણ સારી એવી કમાણી થાય છે. ટીમરૂના પાનની જુડી બનાવી અને તેને પણ વેચવામાં આવે છે અને સરકાર દ્વારા એને ખરીદવામાં પણ આવે છે.
તો આવો અને આપ તમે પણ લાભ લો. આ જો આ પંકજભાઈ ચારોલી બતાવે છે, આ છે ચારોલી પાકું ફળ. એની અંદરથી બીજ નીકળે અને બીજની અંદરથી પાછું બીજ નીકળે, એને ચારોલી કહે અને આપણે દૂધ પાકની અંદર એ નાખીએ છીએ.
જેને ચારોલી કહીએ આપણે.
તો ચાલો, thank you, આભાર.